parab-vavdini jagiya ma બે બનાવો બન્યા. એક તો અમરબાઈએ રક્તપિતિયાના લોહીપરું ધોવાના કામની દીક્ષા સીધી. બીજું, ચલાળા ગામથી દાના ભગતનું આવવું થયું. સંત દેવીદાસ દાના ભગતે હાથ જોડીને જણાવ્યું, હું તમારા અમરબાઈના કે પતિયાના દર્શને નથી આવ્યો. હું તો આવ્યો છું આપા શાદુળ ભગતની ખ્યાતિ ઉપર મોહાઈને. મેં સાંભળ્યું કે શાદુળ ભગત તો ભજનો ગાતા ગાતા ઢોલિયા ભાંગે છે. એવા ભક્તિરસમાં ચકચૂર બનેલા પુરુષને મારે એના અસલ સ્વરૂપે નિરખવા છે. સંત દેવીદાસે સામા હાથ જોડીને જવાબ દીધો, હું તો જાનવર ગણાવું. મને રબારીને ભક્તિરસના મર્મો ક્યાંથી સમજાય? પણ શાદુળ ભગતને મારી કોઈ વાતે ના નથી. આપ સરીખા એનું નામ સાંભળીને આવ્યા તો ખેર, મારી તો જગ્યા પાવન થઈ. શાદુળને દિલ ચહાય તે કરવાની રજા છે. તે જ દિવસે રાતે સમયો રચાયો. ઝાંઝ, પખવાજ અને કરતાલ મંજીરાની ઝૂક મચી ગઈ. જોબનજોધ શાદુળ કરતાલ વીંઝતો ઢોલિયા પર ચડ્યો. દાના ભગતે એને રંગ દીધા. અમરબાઈ તે વખતે પિતિયાંગોની સારવારમાં પરોવાઈ ગયાં હતા. રોગીઓના સૂતા પછી સંત દેવીદાસ અમરબાઈને રોગીઓના નાવણ ધોવણની તેમ જ બીજી કેટલીક ઔષધિઓની, વગડાના કેટલાએક ઉપચારોની સૂચનાઓ દઈ રહ્યા હતા. બેટા બોન, એમણે છેલ્લી વાત કહી, કોઈ કિમિયો, કોઈ ચમત્કાર, કોઈ પણ પરચો હું જાણતો નથી. તને આટલું જ કહેવાનું છે કે સુગાઈશ નહીં. દેહની બહાર તો દેખાતા તમામ રોગો પ્રત્યેક દેહની અંદર પડેલા જ છે. માનવીને તો રૂનવે રૂનવે રોગ છે. કોઈકને બહાર તો કોઈકને માંગેલી બાજુ. સુગાઈશ નહીં. ને બીજું, રોગીના રોગ તો ઉતારી ઉતારીને આપને પહેરવાના છે. પારકી બદબોઈને ખુશબો બનાવવી હશે તો બદબોઈને આપને આપણામાં જ સંઘરી લેવી પડશે. હવે હું જાઉં છું. સમૈયામાં બેટા, અતિથિ ધર્મ તો સાચવો રહ્યો ને. અમરબાઈ એકલાં પડ્યાં. નજીકથી એના કાનમાં ભજનના સ્વરો આવતા હતા. મારે રોમે રોમે રામબાણ વાગ્યાં, એ જી મારે રોમે રોમે રામબાણ વાગ્યાં. સ્વરોની સામે જોરાવર હોંકારા ને પડકારા સંભળાતા હતા. પખવાજ પર એવી તો થપાટો પડતી હતી કે હમણાં જાણે એનું કલેજું તૂટી પડશે.
શાદુળનો તમાશો ચાલી રહ્યો છે. પણ શાદુળ કોણ? શાદુળ મારો જાયો હતો, એ તો ગઈ રાતે મરી ગયો. એના નેત્રોમાંથી છેલ્લા આંસુ પડ્યા. જગ્યામાં આવવાને પ્રથમ દિને પણ એને પોતાના ઉપરના પ્રેમનું સાચું સ્વરૂપ જોયું હતું. એ હતું સત્તાધીશીનું સ્વરૂપ. ગઈ રાતે પણ એને પ્રેમનું સ્વરૂપ દીઠું. એનું જ એ સ્વરૂપ, સ્વાર્થી પ્રેમ ને સ્વાર્પણશીલ પ્રેમ, એવા કોઈ ભેદ છે ખરા પ્રેમના? ના, ના, પ્રેમ એટલે જ લાગણીઓનો આગ્રહ, માલિકીનો આગ્રહ, વહેમનું વિષવૃક્ષ. પ્રેમ એટલે આત્માને વળગેલો રક્તપિત્તનો રોગ. કણિકની કરીને ખાઈ જાય, પાછળ રાખી જાય એક વિભીષિકા. શાદુળ મરી ગયો એવા વિચારો ચાલતા હતા તે અરસામાં જ ભજન સમારંભ વિખરાયો, જણાયો, શબ્દો સંભળાયા, ગજબ થયો. શાદુળ ભગત ઢોલિયો ન ભાંગી શક્યા. એનું સત ગયું. આપા દાનાએ ચમત્કાર કર્યો અને આપા દાનાએ વચનો પણ બરછી જેવાં કહ્યાં હો. કહ્યું કે શાદુળ, જેને રોમે રોમે રામબાણ વાગ્યાં હોય તેને આવા પછાડા શા માટે? અને ગરીબ ઘરની દીકરીયું પિયરથી એકાદ આવો ઢોલિયો લાવી હોય તેને તું રોજ ભાંગ્યા કરીશ તો કેટલા નિસાસા લાગશે તને? સાચું, ભગતને એવા નિસાસા જ નડ્યા લાગે છે. બધું સાંભળી લઈને અમરબાઈનો આત્મા ગુંજ્યો. ખોટા ખોટા બધા જ એ તર્કો ખોટા. શાદુળને એની સત્તાની કામનાએ જ ભૂક્કો કર્યો.